ગત તારીખ ચોવીસ સાત બે હજાર પચીસ ના રોજ ગાંધીગ્રામ પોસ્ટે વિસ્તારમાંથી એક મહિલા રીમાબેન લાખાણી તથા તેમની છ વર્ષની ભત્રીજી નીકળ્યા બાદ તેઓ ઘરે ઘરે પરત ફરેલ નહીં પરિવારજનો દ્વારા તેમની શોધખોળ કરવામાં આવેલ હતી પણ તેઓ સફળતા મળેલ ન હતી તેઓને જેથી પચીસ સાત બે હજાર પચીસ ના રોજ તેમના પિતા રિયાઝભાઈ લાખાણી દ્વારા તેઓની ગાંધીગ્રામ પોસ્ટેમાં ગુમ જાણવા નોંધવામાં આવેલ હતી આ બનાવમાં એક નાની બાળકી ગુમ હતી જેથી બનાવ ખૂબ ગંભીર હોય બનાવની ગંભીરતાને જોઈને રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ ફઈ રીમાબેન લાખાણી તથા તેમની ને શોધવા માટે પ્રયત્નશીલ હતી ત્યારબાદ ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ મદદથી એક ભાડ મળી હતી કે તેઓ એમ્પી ના ધાર જિલ્લાના બદનાવરમાં છે તેથી તેઓને ત્યાં જઈને ફરજ રાજકોટ શહેર લેવામાં લાવવામાં આવેલ હતા અહીંયા લાવ્યા બાદ જયારે રીમાબેન લાખાણીનું આ બાબતે નિવેદન લેવામાં આવેલ ત્યારે તેમને જણાવેલું હતું કે ચોવીસ સાત બે હજાર પચીસ ના રોજ તેમની ભત્રીજીને લઈને રેસ્કો ગયા હતા ત્યારે કોઈ અજાણ્યા શખ્સ દ્વારા તેમની ભત્રીજીના ગળે ચાકુ રાખીને તેમનું તથા તેમની ભત્રીજીનું અપહરણ કરવામાં આવેલું હતું શરૂઆતથી તેમની આ બાબત થોડી શંકાસ્પદ લાગતી હતી જેથી તેમની ઊંડાણ પર પૂર્વક પૂછપરછ કરતા તેઓ ભાંગી પડેલ અને તેમને કીધું હતું કે તેમના ભાઈ રિયાઝભાઈ લાખાણી સાથે તેમને મિલકત સંબંધી ઝઘડા થતા હોય જેથી તેમને જ તેમના વકીલ મિત્ર રાજવીરસિંહ પ્રહલાદસિંહ ઝાલાની મદદથી પોતાની જ ભત્રીજીનું અપહરણ કરેલ છે અને આ બાબતે આ રીમાબેન લાખાણી તથા રાજવીરસિંહ વિરુદ્ધ પ્રનગર પોસ્ટેમાં સંલગ્ન બીએનએસની કલમથી ગુનો પણ દાખલ થયેલ હતો ઉપરોક્ત ગુનામાં રીમાબેન લાખાણીને અટક કરવામાં આવેલ હતા ત્યારબાદ ગઈકાલ તારીખ ત્રણ આઠ બે હજાર પચીસના રોજ રાજવીસિંહ પ્રહલાદસિંહ ઝાલાને પણ એમપીના ધાર જિલ્લાના એમપીના સોરી ઉજ્જૈન જિલ્લાના બડનગરના ગીતા હોસ્પિટલમાંથી તેમને પણ પકડવામાં આવેલ છે અને ત્યારબાદ તેમને આજે રાજકોટ લાવીને તેમની પણ અટક કરી રનગર પોસ્ટ સોંપી અને વધુ તપાસ તજવીજ ચાલુમાં છે આ બંને મેં કીધું એવી રીતે રિયાઝભાઈ લાખાણી સાથે અગાઉ મિલકત સંબંધી તેઓને ઝઘડા થતા હતા જેથી તેમણે આ છ મહિના પહેલા આ રાજવીરસિંહ વકીલ તથા આ રીમા બેન લાખાણીએ બંને પ્લાન કર્યો હતો કે આ બાળકીનું અપહરણ કરી અને તેમના ભાઈ પાસે એવી રીતે ખંડણી માંગવી તો વકીલનો આમાં આર્થિક ગીત છુપાયેલો હતો હજી સુધી તપાસમાં વધુ આપણે એમના અત્યારે એમના રિમાન્ડ માટે નામદાર કોર્ટમાં મોકલ્યા છે રિમાન્ડમાં વધુ પણ હજુ ખુલાસા થશે ત્યારે આપણે જણાવવાનું વકીલ તેમની સાથે જ હતા વકીલે મેં કીધું હતું એવી રીતે ઉજ્જૈન જિલ્લાના ભડનગરના ગીતા હોસ્પિટલમાં તેઓ આ જ્યારે અમને ખબર પડી કે પોલીસ એની પાછળ છે તો ત્યારે તેમને થોડું ઝેર પી લીધું હતું પણ તેમની જ્યારે તબિયત સ્ટેબલ થઈ તો ડોક્ટરની ત્યાં જિલ્લા ત્યાંના પોલીસની મદદથી પછી તેમને અહીંયા લાવવામાં આવે આજે રાજવીર સિંહ ઝાલાને નામદર કોર્ટમાં હાજર કરવામાં આવશે અને તેમને રિમાન્ડ માંગવામાં આવશે તેથી ત્યારબાદ વધુ તપાસ તજવીજમાં જે પણ ખુલાસો થશે આપનો પણ જણાવો ના આમાં બંનેનો હોય સરખું હોય એમની ફાઈ અને રાજવીરસિંહ સિંહનો શાંત સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે શાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો